નમસ્કાર ગુજરાત. તાજા અને રાજકારણમાં ઉથલપાથલને લઈને આવ્યા મોટા સમાચાર. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ રેકોર્ડ અને પદેથી રાજીનામું. ગુજરાતમાં ભારે હોબાળો, નવા બે સીએમ જાહેર અને પીએમ નરેન્દ્ર મોદી. ગુજરાતમાં હવે ભાજપના બખ્ખા જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના રાજકારણના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાનનું મોટું નિવેદન. પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર પોતાના નામની આગળ મોદી કા પરિવાર લખનાર સમર્થકોનો આભાર વ્યક્ત કર્યો છે. તેમજ તેમણે હવે આને હટાવવાની વિનંતી કરી છે. તેમણે કહ્યું કે ચૂંટણી પ્રચાર દરમિયાન દેશભરના લોકોએ તેમના હેન્ડલ્સ પર મોદી કા પરિવાર ઉમેર્યું હતું. આનાથી મને ઘણી શક્તિ મળી. ડિસ્પ્લેનું નામ બદલાઈ શકે છે, પરંતુ ભારતની પ્રગતિ માટે પ્રયત્નશીલ પરિવાર તરીકે આપણું બંધન મજબૂત અને અતૂટ રહ્યું છે. ત્યારબાદ રાહુલ ગાંધીનું મોટું સંબોધન. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ રાયબરેલીમાં કહ્યું કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં જનતાએ હિંસા, જુઠ્ઠાણું અને ઘમંડ વિરુદ્ધ વોટ આપ્યો છે. બીજેપીના લોકો બંધારણ બદલવાની વાત કરતા હતા, પરંતુ જનતાએ તેમને બંધારણને માથા સાથે સ્પર્શ કરવા મજબૂર કર્યા છે. યુપીના લોકોએ પીએમ મોદીને સંદેશ આપ્યો છે કે અમને તમારું વિઝન પસંદ નથી આવ્યું, કારણ કે તેઓ કેટલાક ઉદ્યોગપતિઓ માટે કામ કરે છે. જનતાએ કહ્યું કે તેઓ નફરતની વિરુદ્ધ છે. તો જાણો મિત્રો, ગુજરાતમાં ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ કોણ? લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં નરેન્દ્ર મોદી ફરી એકવાર દેશના વડાપ્રધાન બન્યા છે, પરંતુ ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પર પરિણામ નિરાશાજનક જોવા મળ્યું. તો બીજી બાજુ સંગઠનમાં પણ મોટા ફેરફારો થવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે નવા નામોમાં મયંક નાયક, દેવુસિંહ ચૌહાણ, અમિત ઠાકર, જયેશ રાદડિયા અને ગણપત વસાવાનો સમાવેશ થાય છે. હવે પહેલા મુખ્યમંત્રીનું નામ પર લાગી મહોર. આંધ્રપ્રદેશના નવા મુખ્યમંત્રીના નામને મંજૂરી આપવામાં આવી છે. આજે એનડીએ ગઠબંધનના ધારાસભ્ય દળની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ધારાસભ્યોએ ચંદ્રબાબુ નાયડુને તેના નેતા તરીકે પસંદ કર્યા છે અને તેના નામ પર નાયડુએ કહ્યું કે બીજેપી, જનસેવા અને ટીડીપીના તમામ ધારાસભ્યોએ આંધ્રપ્રદેશના નવા સીએમ બનવા માટે મારા નામ પર સહમત થયા છે. એટલું જ નહીં મિત્રો, બીજા નવા સીએમની નામની થઈ જાહેરાત. ઓડિશાના નવા સીએમ મોહન માઝી બનશે. આવતીકાલે ઓડિશાની નવી સરકાર બનશે. આ દરમિયાન માઝી સીએમ પદના શપથ લેશે. ઓડિશા માટે પ્રભાવી પ્રવિદા અને કેવીસીના રૂપમાં બે ડેપ્યુટી સીએમ પણ બનાવવામાં આવ્યા છે. વિધાનસભા ચૂંટણીમાં બીજેડી સામે બીજેપીની બહુમતી મળી છે. નોંધનીય છે મિત્રો કે ભાજપે એકસો સુડતાલીસ સભ્યોની વિધાનસભામાં અઠ્યોતેર બેઠકો જીતીને બહુમતી હાંસલ કરી છે. આ પહેલા નવીન પટનાયક ચોવીસ વર્ષ સુધી સતત ઓડિશાના સીએમ રહી ચૂક્યા છે.
તો નવા સીએમ હવે લેશે શપથ. ટીડીપીના વડા અને ચંદ્રબાબુ નાયડુ આજે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. આ તેનો કાર્યકાળ ચોથો હશે. શપથ ગ્રહણ સમારંભ વિજયવાડાના કેવરપલ્લી IT પાર્કમાં અગિયાર સત્તાવન કલાકે યોજાશે. નાયડુની સાથે ઘણા ધારાસભ્યો પણ મંત્રીપદ તરીકે શપથ લઈ શકે છે. મંગળવારે એનડીએ ધારાસભ્ય દળે નાયડુને તેના નેતા તરીકે ચૂંટ્યા હતા. આ કાર્યક્રમમાં પીએમ મોદી સહિત અનેક વરિષ્ઠ નેતાઓ પણ ભાગ લેનાર છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે ઓડિશામાં પહેલીવાર બનશે ભાજપ સરકાર. આજે ઓડિશામાં ભાજપની પ્રથમ સરકારનો શપથ ગ્રહણ સમારંભ છે. ઓડિશાની કેઓઝર સીટ પરથી ભાજપના ધારાસભ્ય મોહનચરણ માઝી રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. તેમની સાથે કેવીસી દેવ અને પ્રવતી પરિદા પણ રાજ્યના ડેપ્યુટી સીએમ તરીકે શપથ લેશે. શપથ ગ્રહણ સમારોહ ભુવનેશ્વરના જનતા મેદાનમાં સાંજે પાંચ કલાકે યોજાશે. પીએમ મોદી માઝીના શપથ ગ્રહણમાં હાજરી આપનાર છે. ત્યારબાદ હવે ગુજરાતના ગ્રાહકોમાં ભારે હોબાળો. સોશિયલ મીડિયામાં વડોદરા શહેરનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં પેટ્રોલની જગ્યાએ લોકોને પાણી વહેંચવામાં આવતું હતું. વાયરલ વિડીયો વડોદરાના તરસાલીના પેટ્રોલ પંપનો હોવાનું સામે આવ્યું છે. ગ્રાહકોને પેટ્રોલમાં પાણી મિક્સ કરીને વેચવામાં આવતું હોવાને કારણે વાહન ચાલકોએ આક્ષેપ કર્યો છે. પેટ્રોલ વેચનારના આવા કામથી નારાજ ગ્રાહકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. સૌથી મહત્વના સમાચાર અને ગુજરાતમાં ભાજપના બખ્ખા. સીએમ ભૂપેન્દ્ર પટેલને નામે નવો રેકોર્ડ. લોકસભાની ચૂંટણી સમયે ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાઈ હતી, જે ધારાસભ્યોએ આજે શપથ ગ્રહણ કર્યા છે. આ પહેલા સીએમ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં ભાજપની એકસો ને છપ્પન સીટો હતી, જે હવે વધીને એકસો ને એકસઠ થઈ ગઈ છે, જે રેકોર્ડ આજ સુધી કોઈપણ સીએમના કાર્યકાળમાં બન્યો નથી. વર્ષ બે હજાર બાવીસમાં યોજાયેલી ચૂંટણીમાં ભાજપને એકસો ને છપ્પન બેઠકો મળી હતી. એકસો છપ્પનના પાવરવાળી ભૂપેન્દ્ર પટેલની સરકાર હવે એકસો ને એકસઠના બમ્પર પાવરવાળી બની ગઈ છે. ખૂબ જ અગત્યના મોટા સમાચાર અને ધારાસભ્ય પદેથી રાજીનામું. બનાસકાંઠા વાવ તાલુકાના ધારાસભ્ય કોંગ્રેસના ગેનીબેન ઠાકોર છે. હવે તેઓ પોતાના પદ પરથી રાજીનામું આપશે. કોંગ્રેસ હાઈકમાન્ડ તેઓને મહત્વની જવાબદારી સોંપશે. આ વખતે બનાસકાંઠા લોકસભા સીટ પરથી ગેનીબેન ઠાકોર જીત્યા છે. હવે તેઓ સાંસદ બની ગયા છે. તેથી તેર જૂનના દિવસે વિધાનસભાના અધ્યક્ષને તેઓ રાજીનામું આપશે. હવે ગેનીબેન ઠાકોર સાંસદ તરીકે દિલ્હીમાં કોંગ્રેસનું પ્રતિનિધિત્વ કરશે.